નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ બારસો બાવીસથી બારસો છત્રીસ, ખેડબ્રહ્મા બારસો પાંચથી બારસો પંદર, સમી બારસો તેત્રીસથી બારસો તેત્રીસ, ઉનાવા બારસો ચાલીસથી બારસો છપ્પન, તલોદ બારસો વીસથી બારસો અઠ્યાવીસ, રાજકોટ અગિયારસો થી બારસો એકત્રીસ, પાટડી બારસો પંદરથી બારસો વીસ, ઈડર બારસો વીસથી બારસો ચોત્રીસ, બાવળા બારસો સત્યાવીસથી બારસો ચોત્રીસ, મોરબી અગિયારસો બોતેરથી અગિયારસો બોતેર, રખિયાલ બારસો થી બારસો દસ, દાહોદ અગિયારસો દસથી અગિયારસો વીસ, જસદણ નવસો થી અગિયારસો એક, માંડલ બારસો થી બારસો છ, જુનાગઢ એક હજાર પચાસથી અગિયારસો ઓગણએંસી, હારીજ બારસો પાંચથી બારસો પિસ્તાલીસ, હિંમતનગર બારસો થી બારસો સુડતાલીસ, ભચાઉ બારસો થી બારસો ચોત્રીસ, જાદર બારસો પંદરથી બારસો ચાલીસ, હળવદ બારસો સત્તરથી બારસો સત્તર, ભુજ બારસો દસથી બારસો પચીસ, ગોંડલ એક હજાર એકોતેરથી બારસો, મોડાસા અગિયારસો પંચ્યાસી થી બારસો, તળાજા બારસો છ થી બારસો છ, જામનગર અગિયારસો થી બારસો ચાર, પ્રાંતિજ અગિયારસો સિત્તેરથી અગિયારસો નેવું. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.